Anganwadi કેન્દ્ર Bhimnath-2, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. જય શ્રી કૃષ્ણ બાળકો. આજે અમે બાળકોને ચિત્રપોથીનો ઉપયોગ કરીને તેની અંદર સળીમાં રૂ લગાવીને કંકુમાં બોળીને ટેડી બિયરનું જે ચિત્ર છે તે પૂર્ણ કરાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ મારું નાનું બાળક છે, એને મેં થોડું ઘણું ખાલી શીખવાડ્યું તો જો એ લોકો એમની રીતે ખૂબ જ પ્રવૃત્તિ કરી રહી છે. જોઈ શકો છો તમે કેટલું સરસ મારા બાળકોએ આ જો ટેડી બિયરનું ચિત્ર પૂરું કરી રહ્યા છે. અને જો ધીમે ધીમે બધા એમની રીતે એમના મગજનો ઉપયોગ કરીને બહુ સરસ પ્રવૃત્તિ પૂર્ણ કરી રહ્યા છે. જોઈ શકો છો તમે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ પ્રવૃત્તિ કરી છે આજે કે ચિત્રપોથીની ઉપર સરકારશ્રી દ્વારા જે મેન્શન કરેલું હોય છે એ પ્રમાણે જ અમે પ્રવૃત્તિ કરાઈ છે. અને જો તમે નિહાળી શકો છો કે દરેક બાળકે એમના સૂઝબૂઝ મુજબ એમની જે સ્થિતિ છે, માનસિક સ્થિતિ અને એમના મગજનો ઉપયોગ કરીને બહુ જ સરસ આ પ્રવૃત્તિ પૂર્ણ કરી છે કે જે તમે નિહાળી શકો છો. જય શ્રી કૃષ્ણ.